નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના વરાછા સીતાનગર ખાતે સપ્તક મ્યુઝિક એકેડેમી એન્ડ ઇવેન્ટ દ્વારા ફર્સ્ટ એનિવર્સરીનું સેલિબ્રેટ કરવામાં આવ્યું હતું, જેમાં સપ્તક મ્યુઝિક એકેડેમીના સ્ટુડન્ટ્સ દ્વારા લાઈવ મ્યુઝિકલ ઇવનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayaji samachar dot live, Surat.
આવતું રહેવાનું. આવો આવા સરસ મજાના
Thank you so much, thanks a lot. એક પણ કામ એવું નથી મેં હજી સુધીમાં એ કાર્યક્રમ હોય તો મેં નથી કર્યો. આથી ભૌતિક ગુનો ઈસુ રાખું અને રાજેશભાઈ ચેતનાજી, તો એવા મારા ગીત આહિરને જીત આહિર બનાવનાર બે વ્યક્તિ છે. તો આપ સૌનો આભાર કે તમે બધા અહીંયા
મહેમાનો આવે તમામ શ્રીને હું સપ્તક મ્યુઝિક એકેડેમી એન્ડ ઇવેન્ટ comedy couple.
એ કોઈ ગિટાર લઈ લે, લઈને આ બાજુનું ગિટાર લઈ લે.
જી, આપનું નામ, આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને કઈ જગ્યા પર છે અને કોણ કોણ ગેસ્ટ આવેલું હતું?
મારું નામ છે આહિર જીત એજે, લોકો પ્રેમથી બોલાવે છે એજેના નામથી, અને હું એઝ અ પ્રોફેશનલી સિંગર છું. આજે પ્રોગ્રામમાં એવું છે કે છેલ્લા એક વર્ષથી હું સીતાનગર વરાછાની અંદર સપ્તક મ્યુઝિક એકેડેમી એન્ડ ઇવેન્ટ્સ નામની મારી એક એકેડેમી ચલાવું છું, જેમાં નાના બાળકોથી લઈને ચાર વર્ષથી લઈને ચુમ્મોતેર વર્ષ સુધીના મારી પાસે ચાલીસ જેટલા સ્ટુડન્ટો છે. તો લાસ્ટ ઓગણીસ નવ બે હજાર ત્રેવીસના રોજ અમે આ સપ્તક એકેડેમીનું સ્ટાર્ટિંગ કર્યું હતું, ઓપનિંગ કર્યું હતું, અને આજે તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના દિવસે અમે એક વર્ષની સેલિબ્રેશન કરીએ છીએ, જેમાં અમારા સાથી મિત્રો એવા ઘણા બધા ઇન્ફ્લુએન્સરો છે, જેના ઘણા બધા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સ્ટાર્સ જેને આપણે કહી શકીએ એવા લોકો છે. જેમ કે આપણે સૌથી પહેલાં તો આપણા ગુજરાતનું એમ કહેવાય છે કે સૌથી મોટું નામ એવા પારુગુરુ કોમેડી કપલ એ અમારા આજના મેઇન ગેસ્ટ, અને મારા ગુરુજી ઉસ્તાદ ગુલામ ફરીદ વોરા સર એ પણ આવી રહ્યા છે, જેમના હસ્તકથી અમે દીપ પ્રાગટ્યની શરૂઆત કરીશું. અને સાથે અમારે વૈશાલીબેન જાની એસ્ટ્રોલોજર છે, હિંમતભાઈ લાડુમોર, એમના પણ અમને ખૂબ જ સારા એવો સપોર્ટ મળ્યો છે એકતા ફિલ્મ એન્ટરટેનમેન્ટ દ્વારા. અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ભીષ્મ પિતામહ કહી શકાય એવા અમારા જસવંતભાઈ ગાંગાણી સાહેબના પણ એમ કહેવાય છે કે મને ખૂબ આશીર્વાદ અને સપોર્ટ રહ્યો છે. સાથે મહેશભાઈ ગેરીટા, રાજેશભાઈ ઝેની એન્ટરટેનમેન્ટ, રાજેશભાઈ પટેલ અને મારા મોટા ભાઈ એવા વિનોદભાઈ સિસારા, જે હંમેશા મારી ઉપર એમ કહેવાય છે કે એનો સૌથી મોટો ફાળો રહ્યો છે. અને બાકી અમારા બધા સ્ટુડન્ટોનો ખૂબ રાત દિવસ મહેનત કરીને, તનતોડ મહેનત કરીને બધા સ્ટુડન્ટો એનો અને સૌથી પહેલું નામ હું આપીશ પરેશ કવાડ, જે મારો ખૂબ જ સારો બેસ્ટ ફ્રેન્ડ છે. એનો મને એમ કહું કે એંસી ટકા ફાળો છે આ જે કંઈ ઇવેન્ટ કરું છું એમાં. આ બધા મિત્રોના સાથ અને સહકારથી આજે હું ફર્સ્ટ એનિવર્સરી સેલિબ્રેટ કરી રહ્યો છું. એમાં બધા દરેક લોકોને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. Thank you so much.
કઈ કઈ વસ્તુ શીખવાડો છો સ્ટુડન્ટોને?
મારું મેઇન કામ છે ગાયકી શીખવાડવાનું, કે જેમાં ગળાથી પેટ સુધીની જે પ્રોસેસ છે કે ગાવું કઈ રીતે, શબ્દોને કઈ રીતે પ્રોનાઉન્સ કરવા. ખાસ કરીને મારું મેઇન કામ ગુજરાતી લોક સંગીતનું છે કે લોકગીતો છે, ફોક મ્યુઝિક મારો મેઇન સબ્જેક્ટ છે, જેમાં શબ્દોને કઈ રીતે બોલવા અને કઈ રીતે ગાવું. અને બાકી સાથે સાથે કીબોર્ડ, આપણે હાર્મોનિયમ, ગિટાર અને તબલાનું પણ અમે અહીંયા તાલીમ આપીએ છીએ. અને પ્યોર ગુરુ શિષ્ય પરંપરાની અંદર હું જે શીખ્યો છું ગુરુ શિષ્ય પરંપરા, મારા ગુરુજી છે જેનો તમને પરિચય આપું તો મિયા તાનસેનની સત્તરમી પેઢી ઉસ્તાદ પદ્મભૂષણ ઉસ્તાદ અબ્દુલ રશીદ ખાન સાહેબ, એમના શિષ્ય છે, મારા શાગીર્દ છે મારા ગુરુજી ઉસ્તાદ ગુલામ ફરીદ વોરા. એમના અંડરમાં છેલ્લા સાત વર્ષથી હું તાલીમ લઈ રહ્યો છું અને એમની જે પરંપરા મુજબ હું જે શીખ્યો છું એ જ વસ્તુ મારા શિષ્યોને હું શીખવાડું છું.
મીડિયા દ્વારા શું સંદેશો આપશો લોકોને?
બસ મીડિયા દ્વારા એક જ સંદેશો આપીશ કે ઘણા સ્ટુડન્ટો એવું કહે છે કે સર, અમને ઘરેથી આવી રીતે થોડું પ્રોબ્લેમ છે કે ઘરેથી સપોર્ટ નથી કે એટલા ટાઈમમાં તમે શીખી જાઓ, એટલા ટાઈમમાં સ્ટેજ મળવું જોઈએ સ્ટુડન્ટોને, ઘણા વાલીઓની એવી ફરિયાદ છે. તો બસ એક જ વસ્તુ કહીશ કે સંગીત એ કોઈ એક બે દિવસમાં, બે ચાર દિવસમાં કે બે ચાર મહિનામાં, બે ચાર વર્ષમાં આવી જાય એવું નથી. સરસ્વતીની કૃપા થાય તો સંગીત આવશે. તમે રસ્તા પર જાતા હશો ને તમને લક્ષ્મી મળશે. પૈસા આપણને રસ્તા ઉપર જરૂરથી જડશે કે મળશે, આપણી ભાષામાં કહીએ તો પૈસા જડે, પણ ક્યારેય તમને રસ્તા પરથી કોઈ સારી પુસ્તક નહીં મળે. બસ એટલું જ કહીશ કે લક્ષ્મી તમને રસ્તામાંથી મળશે, સરસ્વતી નહીં મળે. સરસ્વતી કૃપાથી આવે છે. તો જે તમારા બાળકોની અંદર કે જે કોઈ મોટી ઉંમરના લોકો પણ શીખવા માંગતા હોય તો શીખવાની કોઈ ઉંમર નથી. અગર તમારા બાળકો સંગીતમાં કે કોઈ પણ ફિલ્ડમાં હોય, પેઇન્ટિંગમાં હોય કે કોઈ પણ આર્ટ ફિલ્ડમાં હોય, એક્ટિંગ ફિલ્ડમાં હોય, તો એને બસ મોટિવેટ કરો, એને હંમેશા એને માર્ગદર્શન પૂરું પાડો. એને જે વસ્તુની આમાં જે જરૂર હોય છે તો સૌથી મોટો એક જ વસ્તુની જરૂર હોય છે કે એને તમારા સપોર્ટ અને સાથની જરૂર હોય છે. બસ એ સાથ અને સપોર્ટ એને આપતા રહો. તમારું બાળક કે કોઈ પણ તમારો વ્યક્તિ છે એ હંમેશા definitely hundred and ten percent હું શ્યોર છું એ આગળ આવશે અને એને આગળ આવતા કોઈ નહીં રોકી શકે. બસ સંગીતની અંદર તો રિયાઝ કરશે એ રાજ કરશે, આ મારું માનવું છે.